નરસિંહ મહેતાની નગરી છે, સંતો મહંતોની ભૂમિ છે, એને ભાજપે આખી ગંદી બનાવી દીધી છે. અમારા મજબૂત ઉમેદવારો છે, 29 29 ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે. એમને પણ ધાક, ધમકી, ડરાવવું, ઓફરો, પણ અમારા ઉમેદવારોએ કીધું કે અમે સેવા કરવા માટે આવ્યા છે.
આમ આદમી પાર્ટીનો લોકો વિશ્વાસ કરે તો કેવી રીતે?
કેટલી નીચ કક્ષાની પાર્ટી છે ભાજપ કે વિસાવદરની જનતા ભાજપને લપડાક મારશે.
જુનાગઢની મહાનગરપાલિકાની જે ચૂંટણી છે એ આગામી 16 ફેબ્રુઆરીએ યોજાવાની છે અને ત્યારે જુનાગઢની અંદર આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીજેપી એટલે કે ત્રિપાંખીય જંગ છે. કેટલાક અપક્ષ ઉમેદવારો પણ છે. આમ આદમી પાર્ટીએ દિલ્હીની અંદર જે ચૂંટણીમાં પ્રદર્શન કર્યું છે એમાં મતની ટકાવારી જોઈએ તો ઘણી ઊંચી છે, પરંતુ હાલ બીજેપીની જીત થઈ છે અને એવામાં જુનાગઢની અંદર આમ આદમી પાર્ટીના પ્રચાર માટે ખાસ ઈશુદાન ગઢવી પધારે છે અને ઈશુદાન ગઢવી સાથે આપણે કેટલીક ચર્ચાઓ કરીએ જુનાગઢથી લઈ અને દિલ્હી સુધીની. ઈશુદાનભાઈ, જુનાગઢની અંદર ટોટલ કેટલી બેઠકો પર લડી રહ્યા છે અને જુનાગઢનો તમારો મેનિફેસ્ટો શું રહેશે?
બિલકુલ, જુનાગઢની સીટ ઉપર અમે લગભગ 29 સીટો ઉપર અમે લડી રહ્યા છીએ 60માંથી. અને સ્વાભાવિક છે કે ભાજપની તાનાશાહી, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપની નીતિ બિનહરીફ કરાવવાની, સામ દામ દંડ ભેદ કરીને એમાંથી પ્રજાને છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે. અમારી અહીંની આખી ટીમ છે, પ્રવીણભાઈ છે, અતુલભાઈ છે, રાજુભાઈ છે, ગુસિયાભાઈ છે, આખી ટીમ સ્થાનિક લોકોએ ભેગા મળી જનતાને સાથે રાખી અને એક ગેરંટી આપની ગેરંટી કરીને તૈયાર કરી છે. એમાં અમે વિવિધ મુદ્દાઓ આવરી લીધા છે કે પહેલા તો ભય અને ભ્રષ્ટાચારમાંથી આને મુક્ત કરીશું. નરસિંહ મહેતાની નગરી છે, સંતો મહંતોની ભૂમિ છે, એને ભાજપે આખી ગંદી બનાવી દીધી છે. ભાજપે ભ્રષ્ટાચારથી આ સંતો મહંતોની ભૂમિને અભડાવી છે. એમાંથી અમે મુક્ત કરાવીશું. 12મા ધોરણમાં જે સ્કૂલો કોલેજો જે છે એમાં સારા ટકાવારી લેનારને 95%થી ઉપર લાવશે અને સ્કોલરશીપ આપવામાં આવશે મહાનગરપાલિકા દ્વારા. સાથે સાથે સ્વચ્છતામાં ગટર વ્યવસ્થા, અત્યારે વિચાર કરો આટલા વર્ષના શાસન બાદ સારી ગટર વ્યવસ્થા નથી, ગંદકી છે, ધૂળ ડમરીઓ ચડે છે. આ બધાથી ભાજપને દૂર કરવાની અમે ગેરંટીઓ આપી છે. અને પ્રજાને એક વાત એ કહેવાનું કે આજે નવું જે બિનહરીફ થયા છે, તમને મત આપવાનો અધિકાર ભાજપે છીનવી લીધો છે. જો આ વખતે નહીં જાગ્યા તો આવનારા વખતમાં 60 60 બિનહરીફ કરશે. કારણ કે આ તો 7,000 કરોડ રૂપિયા તો હજી ભાજપની બેલેન્સમાં પડ્યા છે, 7,000 કરોડ રૂપિયા. અને તમે જુઓ 25 લાખ ને 15 લાખ ને 20 લાખ ને આટલા રૂપિયા ભાજપ પાસે આવ્યા ક્યાંથી? ભ્રષ્ટાચાર કરીને આવ્યા છે. એટલે એની સામેની લડાઈ છે. અમારા મજબૂત ઉમેદવારો છે, 29 29 ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે. એમને પણ ધાક, ધમકી, ડરાવવું, ઓફરો, પણ અમારા ઉમેદવારોએ કીધું કે અમે સેવા કરવા માટે આવ્યા છે, ઈશ્વરના દરબારમાં જવું છે, પાપ કરીને નથી જવું. અને ભાજપનો રૂપિયો તો બિલકુલ લેવાય નહીં.
મને તો કોઈક એવું કીધું કે ઈસુદાનભાઈ, ભાજપનો રૂપિયો ભૂલથી પણ આવી જાય ઘરમાં તો ઘરમાં એક્સિડન્ટ થઈ જાય, દીકરાના પગ ભાંગી જાય બિચારાના. આપણે ઈચ્છીએ નહીં કોઈ ન થાય, કારણ કે પાપનો રૂપિયો છે, પાપની સંપત્તિ છે. આ લોકો સંતની ધરાને લૂંટી લીધી, સંતો મહંતોની ધરાને. મેં તો એવું સાંભળ્યું સંતોને લૂંટી લીધા. મેં તો એક સમય એવું સાંભળ્યું કે 5-5 કરોડ રૂપિયા સંતો પાસેથી પણ બૂચ મારે છે ભાજપ. આ તો ભાજપ ઘરે ખરેખર, આ તો હું એમ કહું છું આ પાપની પાર્ટી છે.
આમ આદમી પાર્ટીને આપણે વિધાનસભામાં જોયું હતું કે ભૂપતભાઈ રાણાને ખૂબ સારા મતે વિસાવદરની બેઠક પર જીત મળી હતી, પછી તે બીજેપીમાં જોઈન થઈ ગયા. આમ આદમી પાર્ટીનો લોકો વિશ્વાસ કરે તો કેવી રીતે? કારણ કે જો જીત મળ્યા પછી પણ પાર્ટી બદલતા હોય તો એના માટે આમ આદમી પાર્ટી શું સ્ટેપ લઈ શકે?
જુઓ તમે, આમ આદમી પાર્ટીમાં જે જોડાય છે એ મજબૂતાઈથી અમે ટ્રેનિંગ આપીએ છીએ સેવાકીય પ્રવૃત્તિની, અને અમારા કોઈ ધારાસભ્ય તૂટ્યા નથી પાંચમાંથી. ભૂપતભાઈમાં શું થયું આપને સમજાવું કે ભૂપતભાઈ ભાયાણી મૂળ ભાજપના હતા, ભાજપમાંથી આવેલા. એમણે મારી પાસે જયારે ટિકિટની માંગણી કરી ત્યારે પણ એમણે કીધું કે સાહેબ, હું મારા ઉપર વિશ્વાસ મૂકજો. પણ મને કોકે એવું કીધું કે ભૂપતભાઈ કોક સીડીમાં આવી ગયા હતા બિચારા સુરતમાં. તમે કેટલી નીચ કક્ષાની પાર્ટી છે ભાજપ, બિચારાને ફસાવી લીધો હશે. પણ તમે જુઓ એના પછી જેટલા પણ કોંગ્રેસના ધારાસભ્યો ગયા, ચૂંટણી આવી, ફરીથી ચૂંટણી આવી, વિસાવદરની ન આપી. બીક છે કે વિસાવદરની જનતા ભાજપને લપડાક મારશે, અને વિસાવદરની જનતાએ નક્કી કર્યું. અને વિસાવદરની જનતામાં તમે જુઓ કે ભૂપતભાઈ ગયા પછી, હું તો એને સન્માનજનક કહું છું, ભૂપતભાઈ ગયા પછી સરપંચની સ્થિતિમાં નથી રહેવા દેતા. ધારાસભ્ય તમને વિસાવદરની જનતા અત્યારે એમને પણ કરે છે. અમારાથી એ છતી એટલા માટે રહી કે ચીરીને તો તમે કોઈ જોઈ નથી શકતા, પણ અમારા તમે જુઓ કે એના સિવાય એક પણ ધારાસભ્ય ખસ્યા નથી. મજબૂતાઈથી ભાજપની સાથે લડે છે, મજબૂતાઈથી ઉમેદવારો લડે છે, મજબૂતાઈથી પાર્ટી લડે છે. 2 વર્ષ ને 2 મહિના થયા ચૂંટણી પૂરી થઈ, એક એવો દિવસ નથી ગયો કે જે આમ આદમી પાર્ટીએ ભાજપની તાના સામે કાર્યકર્તાઓ લડ્યા ન હોય.
હા ઈસુદાનભાઈ, હવે દિલ્હી તરફ જઈએ આપણે. દિલ્હીની ચૂંટણીનું પરિણામ શું લાગે છે? હારના કારણો શું હોઈ શકે પેલા?
જુઓ, મેં પ્રચાર કરેલું, ત્યાં અરવિંદજી અરવિંદજી થતું હતું. મને એવું લાગે છે કે ભાજપ છે એ સામ દામ દંડ ભેદ કર્યું છે. ભાજપને આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે ખોટા ઈડીના કેસો કર્યા, જેલમાં નાખ્યા, તોય આમ આદમી પાર્ટીના ઉમેદવારો, આમ આદમી ધારાસભ્યો, સરકાર તૂટી નહીં, મજબૂતાઈથી બીજે રાજ્યોમાં તૂટ્યા નહીં. પછી ભાજપે મને એવું લાગે છે કે ઉત્તર પ્રદેશ, હરિયાણાના ભાજપના જે કાર્યકર્તાઓ હતા એને મતદાર યાદીમાં સમાવ્યા. હવે લાખની મતદાર યાદી હોય, હવે લાખની મતદાર યાદીમાં 60,000ની આસપાસ મત પડતા હોય, એમાંથી 10-20 હજાર તમે ખાલી એક વિધાનસભામાં ચડાવી દો. છેલ્લા તમે જુઓ 4.5 લાખ મત છે, એ 5 વર્ષમાં 4.5 લાખ ચડ્યા અને 6 મહિનામાં 4.5 લાખ ચડી ગયા. તો એ 4.5 લાખ, અચ્છા ફરક કેટલો છે અમારા ભાજપનો? 1,67,000 મતનો, માત્ર 2% મતનો.
બીજું, અરવિંદ કેજરીવાલજીની વિધાનસભામાં 2020માં 1,42,000 મતદારો હતા, એને ઘટીને 40,000, 1 લાખ થઈ ગયા, 39,000 મતદાર ઘટી ગયા, 1,02,000. એટલે આ નીતિ એમણે અપનાવી છે. ચૂંટણી પંચની ભૂંડી ભૂમિકા રહી છે, દિલ્હી પોલીસની, ઈડી સીબીઆઈની ભૂંડી ભૂમિકા રહી છે, તો આમ આદમી ત્યાં હારી નથી. 54% મત અગેન્સ્ટ બીજેપીના છે. આમ આદમી પાર્ટીની કામની રાજનીતિની જીત જ થઈ છે. ભલે આ લોકોએ સીટોમાં, હવે માની લો કે અમે 7 સીટ એવી છે કે જે 200-300 માં આવેલા છે, 1000ની નીચે, બરાબર છે.
હા,
એમણે બધી કોશિશ કરી લીધી, ગુંડા, Bhajap, ED, CBI, income tax, Delhi police, પછી ચૂંટણી પંચ, અને ચૂંટણી પંચ જોતો હતા. આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની સચ્ચાઈ મહેનત હતી, બીજું કશું અમારી પાસે નહોતું. તોય લોકો 44% મત આપ્યા છે. આ નાની સુની વાત નથી. એટલે મજબૂતાઈથી અમે લડ્યા છીએ. હાર જીત ચાલ્યા કરવાની છે. તમે વિચાર કરો કે અરવિંદ કેજરીવાલજીને હરાવવા માટે સામેલા વ્યક્તિ 2500 2500 રોકડા આપતા હતા, એક એક કિલોમીટર લાઈનો મહિલાઓની લાગતી હતી, અને ઈ પાછા મીડિયા વાળા જોતા હતા, લાઈવ બતાવતા. તો ચૂંટણી પંચ એમ કે અમને દેખાતું નથી, મહિલાઓને રોકડા 2500 છે એ દેખાતા નથી, લાઈનો દેખાય, કદાચ મળવા આવતી હોય. બોલો, આનાથી નિમ્ન કક્ષાનો ચૂંટણી પંચ ભારતના 75 વર્ષના ઇતિહાસમાં નથી જોયું.
બરાબર. ઈસુદાનભાઈ, જો આમ આદમી પાર્ટીની 44% મત મળ્યા હોય, કોંગ્રેસને 7% જેટલા મત મળ્યા હોય અને બીજેપીને 49% મત મળ્યા હોય, તો ક્યાંક એવું લાગે છે કે જો કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું હોત તો પરિણામ કંઈક જુદું હોત?
હજી તો એનાલિસિસ ચાલે છે, એના ઉપર અમારી શીર્ષ નેતૃત્વ, કારણ કે હું ગુજરાતની વાતો તો હું કોમેન્ટ કરી શકત, પણ હું એનાલિસિસ મેં કર્યું છે એમાં સ્પષ્ટ દેખાય છે કે કોંગ્રેસે 0 સીટ આવી, 15 વર્ષથી 0 સીટ આવે છે, પછી એને કૂદવાની જરૂર નહોતી.
હમ હમ
અને કોંગ્રેસના નેતાઓ પણ અરવિંદજી ઉપર આરોપ કરતા હતા, એટલે પ્રવેશવરમાં રૂપિયા વેચતા હતા એ કોંગ્રેસના લોકોને દેખાતું નહોતું.
હમ
મને લાગે છે કે કોંગ્રેસના કેટલાક નેતાઓની કદાચ ભાજપ સાથેની ભૂંડી રમત હોઈ શકે છે. આમાં મારે કોઈ બીજી કોઈ કોમેન્ટ એટલા માટે નથી કરવી, આ તો બહારથી છે, હજી અમારો કોઈ પાર્ટીની લાઇન્સ આવી નથી.
હમ
શીર્ષ નેતૃત્વ, કારણ કે દિલ્હીની ચૂંટણીનું સ્વાભાવિક છે, એ જ કોમેન્ટ કરી શકે ગઠબંધન અંગેનો. ગુજરાતની વાત હોય તો હું હજી ટિપ્પણી કરી શકું, પણ હું સૌને ભગવાન ભલું કરે સૌનો, કારણ કે એમણે 0% મત મળવા, એટલે 0 સીટ મળવાની હતી, ખબર હતી, તો 4% મત ગયા વખતે મળ્યા હતા, આ વખતે 6.5% મળ્યા. એવું તો હતું જ નહીં કે દિલ્હીની પબ્લિક જાણતી નથી, સમજવાની જરૂર હતી. ખેર, એ બધાને ચૂંટણી લડવાનો અધિકાર છે. કોંગ્રેસના નેતાઓને પણ અભિનંદન, કોંગ્રેસના શીર્ષ નેતૃત્વને પણ અભિનંદન. આ તો ચૂંટણી છે, હારજીત છે. અરવિંદ કેજરીવાલજી ફિનિક્સ બર્ડ્સ છે, એ પક્ષી છે કે જે પોતાને રાખ કરી શકે ને પાછું રાખમાંથી ઊભો થઈ શકે.
લાસ્ટ ક્વેશ્ચન મારો, ઈસુદાનભાઈ, ગુજરાતની અંદર ગઠબંધન કેમ નહીં?
સી, અમે કોશિશ કરી હતી, અમે તો કોશિશ કરી હતી કે ભાઈ ચાલો ગઠબંધન કરીએ.
કોંગ્રેસના નેતૃત્વમાં ખબર નહીં, કદાચ એવી શક્યતાઓ છે કે દિલ્હીનો કદાચ કોઈ કારણો આવી શકે, ત્યારે દિલ્હીની ચૂંટણી હતી. પણ અમે અમારો મત, અમારો બહુ ક્લિયર છે આમ આદમી પાર્ટીનો કે આ ભ્રષ્ટ ભાજપને કોઈ પણ રીતે પ્રજાને ભ્રષ્ટ ભાજપની તાનાશાહીમાંથી છોડાવવી પડે. ડર કેટલો છે ખબર છે? હમણાં હું ડોર ટુ ડોર કરી રહ્યો હતો, વેપારીઓને મળતો તો મને કીધું, સુદાનભાઈ અંદરથી અમે તમારી સાથે છીએ, પણ બૂથમાંથી પણ મત નીકળે ને તો આ દુકાનો બંધ કરાવી દેશે. તો આ તો ગુંડાગર્દી થઈ, બરાબર છે? દાઉદનો જેટલો ડર નથી એટલો ભાજપનો ડર છે. આ તો દાઉદ કરતા પણ નકામી પાર્ટી નીકળી. એટલે અને દાઉદને પકડવાની વાતો કરતા હતા, દાઉદ સાલા 11 વર્ષમાં પકડાણો નહીં, બરાબર છે? અને તમે જુઓ કે આટલી ગુંડાગર્દી, આટલા રૂપિયા, આટલું બિનહરીફ કરવાનું, પ્રજાને એટલી બધી એ કરી છે. લોકો એમ કહે છે કે મેં કીધું અંદરથી તો મત આપજો તમે. મને કે આપીએ ખરા, પણ પાછા બૂથમાંથી નીકળશે તો? મેં કીધું હું બેઠો છું. તો લોકોમાં એવું થયું ભાઈ પણ બધી જગ્યાએ તમે પહોંચી નથી શકવાના. એટલે પ્રજાને મારી વિનંતી છે, જુનાગઢની જનતાને તમારા માધ્યમથી અંદર જઈને કચકચાઈને મત નાખો. કોઈ પણ ભાજપ વાળો મતદાન પછી તમારી ઉપર આંગળી ચીંધે ને એને જિંદગીભરનો સબક શીખવાડવાની જવાબદારી ઈસુદાન ગઢવીની છે. ભૂલથી પણ તમારા ઘર સુધી પણ આવે મને ફોન કરજો, પણ મતદાન તમે જાડું કરજો.
અચ્છા, તમે હેમાબેનને મળવા ગયા હતા કે જનસંઘના ખૂબ જ જાણીતા અને વડીલ છે, અને એમણે 2-3 દિવસથી એવી ટિપ્પણી કરી છે કે બીજેપી જે મેં જે બીજેપી જોઈ હતી એ બીજેપી આ નથી. તમને શું કહ્યું એણે?
મને એ જ કીધું, ઈસુદાનભાઈ આ ભાજપ એ નથી, આ તો અત્યારે દુર્યોધન અને કંસની ભાજપ એવું સ્પષ્ટ દેખાય. ભાજપની નીતિ આવી નહોતી ક્યારેય. ભાજપ પક્ષ અટલ બિહારી વાજપેયી હોય, એના નેતા હોય, જનસંઘ હોય, એમણે ખૂબ દુઃખ થતું હતું. ઉતરતા કાળે હેમાબેનને એવી ચિંતા હતી અને મને એમણે આશીર્વાદ આપ્યા, ઈસુદાનભાઈ અમે તમને આશીર્વાદ આપીએ છીએ. અને જુનાગઢની જનતાને પણ કહું છું કે હેમાબેન જેવા વ્યક્તિએ જયારે એવું કીધું છે કે આમ આદમી પાર્ટી જીતે એવી હું આશીર્વાદ આપું છું. આ ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ છે, આ ભાજપ લોકતંત્રની હત્યારી ભાજપ છે, આ ભાજપ નીતિ નિયમો નેવે મૂકીને, જેમ દુર્યોધને 9 દિવસ પછી પોતાના કબજામાં જયારે ભીષ્મ પિતા પછી આવ્યું સેનાપતિનો, તો જે અત્યાચાર, હુમલા, ખોટી રીતે અભિમન્યુને મારી નાખવાના જે બધા કોશિશો થઈ, એવી સ્થિતિ ભાજપ થઈ રહી છે એવી એમની લાગણી હતી, એટલે એમણે આશીર્વાદ આપ્યા છે. હું જુનાગઢની જનતાને તમારા માધ્યમથી કહું છું કે હેમાબેન એવું કીધું છે કે આમ આદમી પાર્ટી છે એ સારા, અત્યારે સારા ઉદ્દેશથી નીકળી પડી છે, 30 વર્ષ પછી એને બદલી નાખજો એવું એમણે કીધું છે, પણ અત્યારે લાવી દો એવું એમણે કીધું છે.
ઓકે, તો આ હતા આપણી સાથે ઈસુદાન ગઢવી કે જેઓ કહી રહ્યા છે કે જુનાગઢની અંદર જ નહીં પણ આખા દેશની અંદર જે બીજેપીની સત્તા છે એ સત્તા ક્યાંક ને ક્યાંક લોકો પર અત્યાચાર ગુજારી રહી છે અને જોખમી ચલાવી રહી છે.
યસ, કેમ છે ભાઈ? આવો આપણે બધા ઉમેદવારો મળી લઈએ 5-5 મિનિટ.
આશા રાખીએ કે પ્રજાને જાગૃત થાય અને આ અંગે કોઈ સચોટ નિર્ણય લે.
એમ ભાઈ.
ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.